નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, હવામાનના નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એક વખત ગુજરાત પર અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજના આ વિડીયોમાં આપણે વરસાદના તમામ સમાચારોની વાત કરીશું, તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો તથા વીડિયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. મિત્રો, અંબાલાલ પટેલે એક આગાહી કરી છે જેના કારણે સૌ કોઈ ચિંતાતુર બન્યા છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે ગુજરાતમાં આગામી દિવસોમાં પૂરની દહેશત ઊભી થઈ શકે છે. આગામી દિવસોમાં ગુજરાતમાં પૂર આવી શકે છે, કારણ કે આગામી દિવસોમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના કરવામાં આવી છે. જો ગુજરાતમાં ધારા મુજબનો વરસાદ આવશે તો પૂરની સ્થિતિનું નિર્માણ થઈ શકે છે. સામાન્ય માણસોની સાથોસાથ સરકારી તંત્રની ચિંતામાં પણ વધારો થાય તેવી આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલની આ આગાહીએ સૌ કોઈને હચમચાવી દીધા છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ ગુજરાત પર હાલ વિનાશક પૂરનું જોખમ તોળાઈ રહ્યું છે. હવામાન વિભાગે પણ ભારે વરસાદની આગાહી અને તોફાની બનેલા દરિયાને જોતા માછીમારોને દરિયો ન ખેડવા માટે કહેવામાં આવ્યું છે. અંબાલાલ પટેલની આગાહી તમારી છાતીના પાટિયા બેસાડી દેશે, કારણ કે આ વખતે ગુજરાતમાં વિનાશક પૂરની આગાહી કરવામાં આવી છે. એવું પણ કહેવાય છે કે અંબાલાલ પટેલની આગાહી ક્યારેય ખોટી પડતી નથી, તેથી સૌ કોઈને એ જ વાતનો ડર છે. આજથી ચૌદ ઓગસ્ટ સુધીમાં સારા વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના પણ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. પંદર ઓગસ્ટથી ગુજરાતમાં ફરીથી સારા વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતમાં નવ તારીખથી લઈને ત્રીસ ઓગસ્ટ સુધીના વરસાદની આગાહીઓ અને અનુમાનો કરી દેવામાં આવ્યા છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર વધારે રહેશે તેવું પણ અંબાલાલ પટેલે જણાવ્યું હતું. વધુમાં એમણે જણાવ્યું છે કે ત્રેવીસ ઓગસ્ટ પછી ગુજરાતમાં પર્વત આકારનો મેઘ ચડે ત્યાં વરસાદની પડવાની સંભાવના વધારે છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે હાલ દરેકે સતર્ક રહેવાની જરૂર છે, કારણ કે એક સાથે રાજ્યમાં બબ્બે વરસાદી સિસ્ટમો સક્રિય થઈ ગઈ છે. આ સ્થિતિ કંઈક નવા જૂની કરી શકે છે. ગુજરાતમાં આગામી દિવસોમાં ક્યાં કેવો વરસાદ રહેશે તે પણ અંબાલાલ પટેલે મહત્વની આગાહી કરી છે. તેમણે કહ્યું છે કે હાલ ભલે થોડા દિવસોથી વરસાદની તીવ્રતા ઘટી હોય, પણ હજુ વરસાદનો ધુઆધાર રાઉન્ડ બાકી છે. ગુજરાતમાં આગામી આઠ અને નવ ઓગસ્ટના રોજ સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું હતું કે ગુજરાતમાં સક્રિય બનેલા થંડરસ્ટોર્મની સ્થિતિને કારણે સ્થિતિ વિકટ બની શકે છે, કારણ કે આ થંડરસ્ટોર્મ એક્ટિવિટીના લીધે ગુજરાતમાં પિસ્તાલીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે.
થંડરસ્ટોર્મ એક્ટિવિટીના લીધે ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ગુજરાતમાં સપ્ટેમ્બર મહિનો ભારેથી અતિભારે રહેશે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો દક્ષિણ સૌરાષ્ટ્રના જૂનાગઢ, અમરેલી અને ભાવનગરના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. જામનગરમાં હળવાથી ભારે વરસાદ આવી શકે છે, તો ઉત્તર સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ થઈ શકે છે. કચ્છમાં ભારે વરસાદી ઝાપટા આવી શકે છે. ઉત્તરમય ગુજરાતના ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ રહેશે. કેટલાક ભાગોમાં ભારે વરસાદ પણ પડી શકે છે. આભાર મિત્રો, દરરોજના તાજા આવા જ વરસાદના સમાચારની માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક કરી દેજો તથા તમારા અન્ય મિત્રો સાથે શેર પણ જરૂર કરી દેજો.